ઉત્તરાખંડના રૂડકીમાં આજે વહેલી સવારે એક મોટી દુર્ઘટના સામે આવી છે. રૂડકીના મંગલોરના લહાબોલી ગામમાં ઈંટના ભઠ્ઠાની દિવાલ ધરાશાયી થતા અનેક મજૂરો કાટમાળ નીચે દબાઈ ગયા હતા અને અત્યાર સુધી આ અકસ્માતમાં 6 મજૂરોના મોત થયા છે, જ્યારે 2 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. તો ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર અકસ્માત થયો ત્યારે કામદારો ઈંટો પકવવા માટે ભઠ્ઠામાં ઈંટો ભરી રહ્યા હતા. તો હાલમાં જેસીબી વડે કાટમાળ હટાવીને ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. અકસ્માતની માહિતી મળતા જ સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મેડિકલ વિભાગની ટીમ પણ સ્થળ ઉપર હાજર. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.